Good morning, જય શ્રી કૃષ્ણ. તો મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે સવાર અને જો તડકો પણ મસ્ત નીકળી. જો ઉઠી ઉઠીને બધા મેગી ખાવા બેસી ગયા.
ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ. તો આજે તમને એક નવી રેસીપી બનાવી બતાવીએ છીએ, પંચરત્ન દાળ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અત્યારે કુકરમાં થોડુંક તેલ મૂકી દીધું છે. આપણે ડાયરેક્ટ જ વઘાર કરવો છે. ચાલો મિત્રો, તો જો આપણે દાળ સરસ મજાની બફાઈ ગઈ છે વ્યવસ્થિત.
હવે આપણે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હવે આપણે
તો મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે સવાર અને જો તડકો પણ મસ્ત નીકળી ગયો છે. અને છોકરાઓ જો આજે અમારે લાઇટનો કાપ છે.
મારે બપોર પછી બેજી
હો, તને તો મેગી દોય ને, મોટી ચડ્ડી પહેરો બેન, કે ગરમી થાય છે. ને કીર્તન જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે અને રેડી થઈ ગયો છે. તો બધી બેયને નાસ્તા બાકી છે, તો ચાલો આપણે નાસ્તો બનાવી દઈએ. અને આજ તો જો બુધવાર છે તો લાઇટનું કાંઈ નક્કી ન હોય અમારે. તો ક્યારની વહી ગઈ છે, 8 વાગ્યાની કલાક થઈ ગઈ છે. હવે આવે તો સારું, નકર બપોર ઠેઠ આવશે. તો આજ તો નીતરવાનું છે બધાને, પરસેવેથી પરસેવાથી નાવાનું છે. કા આરાધ્યા? હે, એટલે આરાધ્યાએ જો ચટકું પહેરી લીધું છે. આરાધ્યા નાસ્તો બાકી છે. તો જો અહીંયા, હા ના ના, એ હમણાં ખંભાને નાસ્તો બાકી છે ને, તમારે બધાને પેલા નાસ્તા કરી લ્યો, પણ વધે ને એટલે પી જાજે.
મમ્મી, હવે કોઈને પીવાની છે? મમ્મી, મને પીવી છે.
હા, પણ વધે ને એટલે પી જાજે, બધાને બાકી છે હજી. તું રોટલી ને ભાજી ખાવાની છે, ખાવી છે ને?
અને આમ જો ફોન મૂકી દેજે,
એને હાલે પીશું.
હે
હું એને હાલે પીશ.
હા, એની હારે પી જા. હાલો રોટલી બનાવી દઉં ને,
ફોન મૂકી દેજે, હજી મારી શોર્ટ છે બનાવવાની.
રોટલી બનાવી દઉં ને એટલે બે નાસ્તો કરવા બધા બે જાવ. હાલો, એટલે પછી નાસ્તાનું કામ પતી જાય. અને બહાર જો મસ્ત તડકો નીકળી ગયો છે. હય, હું કરીને બાંધવાનું નથી થતું હો બેયને. હે
સે વાત પાડવાની
નહીં, આજ ગરમીનું કાંઈ કરવાનું નથી થતું હો. તું આજ નામ લેતોય નહીં.
તો હાંજે
નહીં, હાંજેય નહીં. કરવું છે ને ત્યારે અમારે કરશું, તું આજ કાંઈ બોલતો નહીં. આ લાઇટનું નક્કી હોય કાંઈ?
મને મેગી બનાવી દેજો.
હા, તને મેગી બનાવી દેવું. તો ચાલો રોટલી બનાવી લઈએ. આવી જાઓ બધા નાસ્તો કરવા માટે.
તો મને
તો બધે નાસ્તો છોકરાઓ કરી લે, પછી પાછા મળી.
ઘરે જઈ તું ખાઈ દ્યો.
જો બધા નાસ્તો કરીને રેડી થઈ ગયા છે અને અહીંયા પોતો મરાય છે.
મોડું થઈ ગયું તો શું કરું? 10 વાગી ગયા, જો 10:30, 10:15 થઈ ગયા.
હા,
કામ કાલ નક્કી ન હોય ને એટલે કામ વધી જાય કપડાનું બધું.
હમ
એક દી પ્રસંગ કરી આવ્યા, એક દી જલસા કરી આવ્યા, તો બાદ બીજા દી કામ નીકળી જાય.
હમ
એટલે બા હજી તો કપડા
બાજુ અહીં કપડાં હુકવે છે.
જો સિક્કો પડી ગયો છે, ક્યાં પડ્યો? જો પડ્યો. જાતા લેવા જાવો છો આરાધ્યા, નકર આગળ વાહન આવશે ને તો સેપાઈ જાય.
ના,
દીકો આના થયા તમારો દીકો સીટો એટો પેટો નહીં માંગાવે.
દીકરા જા, મારો દીકરો જા, દીકરો લઈ જા
ના, નકર વાહન આવે ને તો ચેપાઈ જાય.
જા જા.
આના તમારે કરી કરે, આ ચિંતન તો કાંઈ નથી કરતો.
કીર્તનને કઈ કામ કરવું જ નથી ગમતું.
તઈ હું કાંઈ ન કરે, આ હું તો ન હોય.
શોર્ટ કોણ બનાવે છે?
શોર્ટ બનાવે શું થાય? શોર્ટ બનાવે તો કામ કરી નાખ્યું કહેવાય. કામ કર્યું તો કહેવાય કામ કર્યું એમ.
એ સ્પીડ વધારવાની, ક્લિપો કરવાની ની કેટલી મગજમારી થાય ખબર હે?
હા, એવું તો બેઠા બેઠા હાવ કરી દે. બીજું કામ કરો ને તો એમ કહેવાય કામ કર્યું.
રેકોર્ડ 2-3 વાર કરવું પડે.
હા, બહુ સારું લ્યો. એમાં કઈ
એક વાર તમારે હાલે નહીં, એ કે હરખું બોલ હરખું બોલ.
હા, તો ન હરખું બોલ્યું હોય તો મારે કેવું પડે તો હરખું બોલે.
મેં તમને હજી એકવાર કહી દઉં,
હમણાં ખાવા તો 11 વાગશે ત્યાં કે લાવો ભૂખ લાગી ભૂખ લાગી કરશે. ન્યા નથી હાલતું મોડું. 11 વાગશે તેમ કહેશે ભૂખ લાગી છે.
તમને એક હજી વાર કહી દઉં કે અમે શોર્ટ વિડીયો પણ બનાવીએ છીએ, તો દરરોજ બપોરે આવે છે, તો અમારી ચેનલમાં જઈને જરૂરથી જોજો અને પૂરો વિડીયો જોવો હોય તો અમારા વિડીયો પણ જોજો. કા
હા, લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરો. બા ક્યાં બધા લઈ લીધા હજી?
ઓલા થઈ ગયા કે કઈ ઘરે દીધો એટલે છે જરી જરી ઓલા તોય ત્યાં ખાવા નીકળી ગયેલા હતા ને.
થઈ ગયા. કોરા નતા કર્યા ને?
અહીં પગ મળે થાય.
જો રસોઈ બની ગઈ અને આરાધ્યા બેસી ગઈ જો લઈને.
મમ્મી, આમાં કેમ નથી આવતું શીનું?
હે સિંગો આવે તો તું હરખું લેતો આવે.
એ તે આવે છે.
એક એક મોટા ખાનામાં શાક લેજો.
મોટામાં એમાં શીનું નાખવાનું.
હા, આરાધ્યાને જો સરગવાનું શાક મળી ગયું એટલે આજ તો જલસા પડી ગયા. કાં આરાધ્યા? હે પાછી એને એના મોટા ભાઈના ઘરે વહી જવું છે એટલે મેં કીધું લાય આજે એને હરગવાનું શાક બનાવી દઉં.
મમ્મી, આ કેવું જીવનું
એ કોને ખબર, મને નથી ખબર.
આવ્યું.
તું તારું લઈ લે, હાલ હમણાં રોટલી બનાવી દઉં. જો મેં ગેસ ઉપર લોઢી તપ્પા મૂકી દીધી છે, તો ચાલો હવે રોટલી બનાવી દઈએ આરાધ્યાને.
મમ્મી, આને લઈ લો.
તો આરાધ્યા બેહવાની છે જમવા.
જીવવાનું મમ્મી.
એને આ કાંઈ ન હોય, આમ પગેથી આમ કરી નખાય, વયું જાય ક્યાંય.
દાદી, આપ ચલો, આપ ચલો દાદી.
લ્યો બસ, હવે ક્યાંય નથી, બે જ હાલો.
એ યુ ખાઈ લો. એ યુ એ યુ દવા દવા દવા.
ક્યાં દેખાય? તો જો મસ્ત સરગવાની કઢીનું શાક બનાવી નાખ્યું છે. તો આરાધ્યા બેસે છે જમવા. જો એને રોટલી બનાવી દઉં ને એટલે આરાધ્યા બે જાહે જમવા. આજ તો મજા પડશે ને આરાધ્યા ચૂસવાની, હે ને? હું બોલવાનું કેમ બોલે, ચૂસવાનું કે સુસવાનું? સુસવાનું. આરાધ્યાને પાછું જો આરાધ્યાને પાછું જવું હતું ને ફઈને ઘરે, તો મેં લાવ આજ આરાધ્યા ઘરે છે ને ત્યાં એને સરગવાનું શાક બનાવી દઉં એટલે આરાધ્યા ખાઈ લે. અમે એની માટે લાવ્યા હતા તો આરાધ્યા વહી ગઈ હતી રોકાવા એટલે સરગવો પડ્યો રહ્યો. તો આજ જો એને આવીને તો બનાવી દીધું છે. તો આજ કે છે મારે પાછું વહી જવું છે એમ કે છે રોકાવા.
નહીં જાવું.
રામ રામ, છીક આવી. હું કરશો?
વે જાવ, મજા આવે.
વય જ જવું છે, મજા આવે છે. આઈ નથી મજા આવતી.
ન્યા મેં અમે એક દી હે ને દૂધ પડ્યો હતો ને તે એનો રસ, રસ નહીં, ઓલો હું
શેક બનાવ્યો હતો, મેંગો શેક.
શેક નહીં,
તો
રસ જ્યુસ બનાવ્યું.
જ્યુસ બનાવ્યું હતું રસનું.
મને આ આવી ગયું દૂધ.
કુકર અડી ગયું, લ્યો. તો એને ત્યાં મજા આવી ગઈ છે આરાધ્યાને, તો એને જો પાછું જવું છે તો હવે મોકલી દેવી છે, ભલે જાતી. હા આરાધ્યા, રોકાવા એને ત્યાં મજા આવે છે, ગમે છે ધ્રુવી દીદી આરે એટલે. તો ચાલો આપણે રોટલી બનાવી દઈએ એટલે આરાધ્યા બેસી જાય જમવા માટે. જો ઉઠી ઉઠીને બધા મેગી ખાવા બેસી ગયા. ઉઠી ઉઠીને મેગી ખાવા બેસી ગયા. આરાધ્યાએ વેન કર્યું હતું કે મને મેગી બનાવી દો, તમે ખાધી હતી એટલે. કાં આરાધ્યા?
ત્યાં આપણે ઢોસા ખાવાનું.
લ્યો, ત્યાં અમે ઢોસા ખાવા અમે કીધું તને, અમને તું ઢોસા ખવરાય એમ, તો તે અમને કેમ કીધું કે તમે મેગી ખાધી તો મને મેગી કરી દો એમ? હે, જો મેગી બની ગઈ છે ઘઉંના લોટની, અને જો બધાય મંડ્યા છે ખાવા.
હાલો મેગી ખાવા.
હા, આજ બુધવાર છે તો રજા છે, તો જો ઉઠી ઉઠીને મેગી બનાવીને ખાવા બેસી ગયા બધા.
ઘઉંના લોટની સેવની મેગી,
પેલા ઘઉંના લોટની આ સેવની છે ને, પેલા બાફીને ગોળ ને ઘી નાખીને ખાતા, ખાંડ આરે અને ગોળ ને ઘી આરે.
સેવૈયા,
હા, એ ખાતા. ને હવે છે તે બધા મેગી એ ચડ્યા છે, તો હવે આની મેગી બનાવી નાખી. આમ ગોળ વાળી તો કોઈ ખાય નહીં, ગળી તો. પેલા અમે છે ને ખાંડ વાળી ખવાય ને ગોળ વાળી ખવાય, બે ખાતા, પણ હવે કોઈ નથી ખાતું એટલે.
દૂધ હોય, ઘી હોય, ખાંડ હોય, સેવૈયા,
એ એમ તે ને આમે ખાતા, ખાલી બાફીને આપણે બાફીને કાઢીને પછી એમાં ખાંડ ને ઘી નાખીને અમે આમનામ ખાતા.
એમને દૂધ હોતે નાખવાનું,
દૂધ વાળી ખાય, પણ આમાં આમનામ ખાવી હોય ને તો આમનામ ચોળીને ખવાય બાફીને પછી, ત્યારે એમ કરતા. અને હવે જો મેગી આવી ગયા છે બધા, એટલે એ બધું એક કોર પડ્યું રહ્યું ને મેગી બનવા મણી. તો આજ તો જો રજા છે, તો હવે જો ગામના કામ છે તો એ બધા કરવાના છે. અને આરાધ્યાને પાછું ક્યાં જવાનું છે? આરાધ્યા, હે, ક્યાં જવાનું છે? આરાધ્યાને જવાનું એના ફઈને ઘરે પાછું રોકાવા. કા
લોલાનું.
ભરવાનું
ભલે ઢોળાણું પછી સાફ કરી નાખું ખાવામાં. તો આરાધ્યાને મૂકવા જવાની છે અને અમારે પણ ગામમાં જવાનું છે. તો ચાલો પેલા મેગી ખાઈ લઈ પેલા, પછી પાછા મળીએ. લાવો નાખી દો બધી હારે.
ના ના, થોડું બસ.
ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ. તો આજે તમને એક નવી રેસીપી બનાવી બતાવીએ છીએ, પંચરત્ન દાળ. તો એ રેસીપીમાં તમને બતાવીએ, જો એમાં તો તુવેર દાળ છે, અડદની દાળ છે, મગની સડી દાળ છે અને મૈસૂર દાળ છે અને ચણાની દાળ ગરમ પાણીમાં પલાળી દીધી છે.
પલાળી દીધી છે.
હવે ત્યાર પછી એમાં કાંદા નાખવાના છે, ટમેટા છે, એ બધું હમણાં તમને આગળ આગળ બતાવી મિત્રો. રેસીપી આજે એક નવી બનાવી, તો આગળ આગળ જોતા રહ્યો અમારી સાથે.
બધું તૈયાર થઈ જાય પછી તમને બતાવીને. જો અહીંયા મેં ચણાની દાળ ગરમ પાણીમાં ઘડીક પલાળી દીધી છે, કેમ કે થોડુંક આજે અમારે બહાર બજારમાં ગયા હતા તો થોડુંક લેટ થઈ ગયું છે, એટલે હવે દાળ બધી પલાળીને ધોઈ નાખી પહેલાં આપણે મિક્સ કરીને પછી આગળ બતાવું.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અત્યારે કુકરમાં થોડુંક તેલ મૂકી દીધું છે. આપણે ડાયરેક્ટ જ વઘાર કરવો છે, તો તમને એમની વસ્તુ બતાવી દઉં છું કે આ છે કાંદા કટિંગ કરેલું.
બે વાર વઘાર થાય.
હા, બે વાર ડબલ વઘાર થાય. આ છે ટમેટું, આદુ, મરચું અને લસણની પેસ્ટ છે અને લવિંગ છે ગરમ મસાલામાં.
લસણ, ગરમ મસાલો.
અને આ બધી દાળ પલાળેલી દાળ છે. હવે તમને આગળ આગળ બતાવું મિત્રો કે આમાં જો તેલ થોડુંક આવી જાય એટલે આપણે એમાં સર્વપ્રથમ હિંગ નાખશું.
પેલા ગરમ મસાલો નાખી દેવાનો, હિંગ પછી. હા, એમાં એવું છે તજ ને બધું નખાય, તમારા આગળ હોય તો તમાલપત્ર ને બધું.
પણ અમને અત્યારે ઉનાળાનું બહુ ફાવતું નથી એટલે અમે નથી નાખતા.
હા, ખાલી લવિંગ એક જ નાખ્યું.
ઉનાળાનું બહુ ફાવતું નથી અત્યારે. આ જો કે શિયાળાની આઈટમ છે, પણ શું છે કે આજે ફ્રી છે અને મજા આવે ટૂંકમાં. ક્યારેક આવું અઠવાડિયે 15 દિવસ કઠોળ હોય ને તો મજા આવે. હવે આપણે લવિંગ ફૂટે છે, હવે આપણે એમાં થોડીક હિંગ નાખશું. ધાણા જીરું અત્યારે જ નાખી દેવું છે.
નહીં નહીં, પેલા આદુ લસણ ને મરચાની પેસ્ટ.
હા, એ તો એ નાખવાની છે, પણ ઓલું પતી જવા દે.
ના ના, એ થઈ ગયું.
હવે આપણે એમાં નાખશું આદુ, મરચાં અને લસણની પેસ્ટ.
આ બાજુ
થોડું ઓછો રાખ આમ, બસ. થોડુંક અંધારાનો પ્રશ્ન રહે છે.
પ્રશ્ન અંધાર, કેમ કે કુકર ઊંચું હોય ને એટલે એ તો રહેશે.
બંધ કરીને તમને બતાવી હતી.
હા, એમ.
હવે થોડોક સંતળાઈ જાય એટલે આપણે એમાં ડુંગળી એડ કરીશું.
હવે ડુંગળીને પણ આપણે થોડીક રોસ્ટ થવા દઈએ, ત્યાર પછી આપણે ટમેટું એડ કરશું અને બધા મસાલા એડ કરશું, હળદર, ચટણી, મીઠું. તો મિત્રો, આપણે ડુંગળી થોડીક રોસ્ટ થઈ ગઈ છે. હવે આપણે એમાં ટમેટું એડ કરશું. થોડોક લાઇટનો પ્રોબ્લેમ છે એટલે એ થોડોક સમય સહન કરવો પડશે મિત્રો. હજી એક લાઇટનું થોડુંક ખરીદી કરવાનું બાકી છે એટલે અંધારું આવશે. તમે બધા પૂરો સપોર્ટ આપો એટલે અમે બધા ઇન્સ્ટ્રુમેન્ટ ખરીદી કરી લઈ, લાઇટ ને ટ્રાયપોડ ને જે કંઈ જરૂરી હોય એ મિત્રો. હવે આ થોડુંક બધું સરખી રીતે સતળાઈ જાય ત્યાર પછી આપણે એમાં દાળ એડ કરશું. અને આની સાથે અમે રાઈસ પણ બનાવવાના છે, પણ જો કે રોટલા હારે ખાવાની વધારે મજા આવે અને ભાત હારે ખાવાની વધારે મજા આવે.
મસાલા નાખીને પછી
તો મિત્રો, આમાં આપણે નમક એડ કરી દઈએ એટલે સીધું બધું સરખી રીતે મેચ થઈ જાય, ભળી જાય, આપણું રોસ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે રહેવા દઈએ મિત્રો. હવે આપણે આમાં મસાલા એડ કરીશું. આ છે હલ્દી પાવડર અને આ છે ધાણા જીરું પાવડર અને મરચું તો આપણે લાસ્ટમાં નાખવાનું છે. આ તો અત્યારે થોડુંક એવું નાખીએ છીએ, બાકી લાસ્ટમાં આપણે જ્યારે તડકો કરીએ ને ત્યારે આપણે મરચું નાખશું.
મરચું આપણું મોળું જ છે, હજી થોડુંક નાખો તોય વાંધો નહીં,
નહીં, આપણે તડકામાં મરચું નાખવું હોય ને.
ભલે ને તોય નાખજો, છે મોળું જ છે એટલે નહીં વાંધો આવે.
હવે આપણે મિત્રો એમાં દાળ એડ કરીશું બધી, જે આપણે પલાળીને બધી રાખી છે.
2-3 પાણીએ ધોઈ નાખી હતી ને પલાળી દીધી હતી
ચણાની દાળ છે, મૈસૂર દાળ છે, મગની દાળ છે, અડદની દાળ છે અને તુવેર દાળ છે.
તુવેર દાળ.
પંચરત્ન દાળ બાજરાના રોટલા હારે સોળીને ખાવાની બહુ મજા આવે મિત્રો. આને આપણે બાફીને અલગથી પણ વઘાર કરી શકીએ, પણ આજે બેઠો વઘાર કરીને ભેગો એ મજા આવે, આખો ટેસ્ટ જ આખો અલગ બેસી જાય મિત્રો. એકવાર આવી રીતે અવશ્યથી ટ્રાય કરજો ભેગો વઘાર કરવા માટે. એટલે કે બાફી એને અલગથી વઘાર કરીએ એમાં એ વાંધો ન આવે, પણ એનો આ ટેસ્ટ કંઈક અલગ જ આવે.
હવે આમાં પાણી નાખી દેવાનું છે અને પાણી નાખીને આપણે કુકર બંધ કરી દેવાનું છે. હજી થોડુંક નાખી દે.
હવે આપણે કુકર કરી દઈશું બંધ.
થોડીક વાર ઉકળવા દઈએ, પછી કુકર બંધ કરીએ એટલે ઉભરાય નહીં.
હા. હા, એટલે આ બફાઈ જાય પછી આપણે આનો તડકો લેવાનો છે બીજી વાર, તો વઘાર
હા, એ છેલ્લે કમ્પ્લીટ થઈ જાય ને ત્યાર પછી આપણે તડકો અલગથી કરવાનો છે. લાલ મરચું, લીમડો.
હા,
ચાલો મિત્રો, તો જો આપણી દાળ સરસ મજાની બફાઈ ગઈ છે વ્યવસ્થિત.
હવે આપણે એમાં
હવે આપણે ડબલ તડકો કરવાનો છે, એટલે બીજો તડકો કરીએ એટલે આપણે તમને બતાવી દઈશું. સર્વપ્રથમ આપણે એમાં કોથમીર નાખશું.
કોથમીર એડ કરી દઈશું અને એક પેન લીધું છે, એમાં આપણે તેલ મૂકશું
તો પેનમાં આપણે તડકો કરશું દાળનો
અને નાખશું તેલ. તેલ આપણે સરસ ગરમ થઈ જાય પછી નાખવાનું છે રાઈ જીરું. તડકા માટેની વસ્તુ આપણે લીધી છે, મીઠો લીમડો છે, લાલ મરચું છે, આ લાલ મરચું પાવડર છે, હિંગ છે અને રાઈ જીરું છે. તેલ ગરમ સરસ થઈ જાય પછી આપણે નાખશું રાઈ જીરું. તો જો આપણું તેલ સરસ ગરમ થઈ જાય એટલે એમાં નાખી દઈશું રાઈ જીરું. આપણે રાઈ જીરું તતડે પછી નાખશું હિંગ. ગેસ થોડોક ધીમો કરી દેવાનો. પછી હિંગ નાખશું, પછી નાખશું લાલ મરચાં.
અને લીમડાના પત્તા.
પેલા લાલ મરચું સરસ રીતે તળાઈ જાય એકદમ, પછી નાખશું લીમડો. અને હવે નાખશું આપણે એમાં લાલ મરચું. લાલ મરચું નાખીને આમાં આપણે મસ્ત આપણો તડકો થઈ ગયો રેડી.
તો મિત્રો, આ રીતે આપણે સિમ્પલ અને એકદમ પંચરત્ન દાળ રેડી થઈ ગઈ છે.
જોઈ જાઓ, એકદમ મસ્ત. આપણે થોડી ઘાટી રાખી છે, કેમ કે રોટલા આરે ને એની આરે ખાવી છે એટલે. બાકી આને તમે થોડીક આછી પણ કરી શકો. તો આપણી દાળ થઈ ગઈ એકદમ રેડી, સરસ.
જો અહીંયા આપણી દાળ કમ્પ્લીટ થઈ ગઈ છે બનીને, મસ્ત થઈ છે. ઘરે એકવાર જરૂર બનાવજો. અને અહીંયા ભાતે થઈ ગયા જીરાવાળા.